Welcome back. Vadodara પાદરામાં Zee 24 કલાકે કર્યું રિયાલિટી ચેક. અહીં સતત વધી રહેલા રોગચાળા વચ્ચે આરોગ્ય કેન્દ્રમાં તપાસ કરવામાં આવી ત્યારે રોગચાળાની વચ્ચે આરોગ્ય કેન્દ્રની બહાર જ ગંદકી જોવા મળી. સ્વચ્છતા અંગે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નિષ્ફળ ગયું હોવાના દ્રશ્યો સામે આવ્યા. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી હતી. ઝાડા, ઉલટી અને પાણીજન્ય રોગના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. પાદરા નગરપાલિકા ગંદકી સાફ ન કરતી હોવાના આરોપ લાગ્યા છે. નગરપાલિકામાં અનેકવાર રજૂઆત બાદ પણ ગંદકીની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. બીજી તરફ હાલ ચોમાસામાં રોગચાળામાં સતત વધારો થઈ રહ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વહેલી સવારથી જ લાગે છે દર્દીઓની લાઈન. બાળકો સૌથી વધુ પાણીજન્ય રોગચાળાના ભરડામાં આવ્યા છે.
રાજ્યભરમાં જ્યારે ચોમાસાની ઋતુમાં છે તે રોગચાળો વકર્યો છે, પાણીજન્ય રોગોને લઈને ક્યાંક ને ક્યાંક સામૂહિક આરોગ્ય કેન્દ્રો હાલ છલોછલ જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં દર્દીઓ છે તે લાંબી લાઈનોમાં, કતારોમાં જોવા મળી રહ્યા છે. પાદરાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તે Zee 24 Kalak દ્વારા છે તે હાલ રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. કયા પ્રકારે જે દર્દીઓને છે તે સારવાર આપવામાં આવી રહી છે, સાથે શું શું વ્યવસ્થાઓ તૈયાર કરવામાં આવી છે. ચોક્કસપણે કહી શકાય કે પાદરા તાલુકામાં છે તે અગાઉ ઝાડા ઉલટી સહિત વાત કરીએ તો ડેન્ગ્યુના પણ કેસો સામે આવ્યા હતા. રોગચાળો વકરતાની સાથે જ આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું હતું. ત્યારબાદ છે તે ડોક્ટરોની અલગ અલગ ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. સાથે જે આ હાલ બાળ રોગ નિષ્ણાતનું જે આ એક કેબિન છે, જ્યાં તબીબ છે તે બાળકો માટે પણ ક્યાંક ને ક્યાંક હાલ સારવાર આપવામાં આવી રહી છે. બાળકો પણ અહીંયા સારવાર અર્થે આવી રહ્યા છે. ચોક્કસથી રોજબરોજના 200 ઉપરાંતના કેસો છે તે પાણીજન્ય રોગોના કારણે થતા હોય તે પ્રકારનું હાલ જાણવા મળી રહ્યું છે. ચોક્કસપણે પાદરાનું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, જે સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર તમામ પ્રકારે સારવાર આપવામાં આવી રહી છે. અને પાદરામાં જોવા જઈએ તો પાદરા તાલુકામાં માત્ર એક જ આ સૌથી મોટું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. તમામ પ્રકારે સારવાર આપવામાં આવી રહી છે અને ચોક્કસપણે કહી શકાય કે પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાણીજન્ય રોગો સાથે ઝાડા ઉલટીના કેસો સહિતના કેસો છે દિન પ્રતિદિન વધી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ દ્વારા પણ છે તે તકેદારીના ભાગરૂપે અલગ અલગ ડોક્ટરોની ટીમો પણ રાખવામાં આવી છે. સૌથી વધુ કેસો છે તે બાળકોમાં આવતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે ગંદકી છે તે સ્વચ્છતાની વાત કરતી સરકાર જ્યારે હોય કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તમામ પ્રકારે સ્વચ્છતા જાળવવામાં આવતી હોય, પરંતુ પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે લોકો એટલે કે દર્દીઓ જે રૂટીન આવતા હોય છે તેઓને પણ આ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સાથે જોવા જઈએ તો પાદરાની અંદર છે તે રોગચાળાના કેસોમાં પણ દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, પાદરા.